શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. શ્રી વલ્લભે ત્રિવિધ નામાવલી ગ્રંથ દશમ સ્કંદના અનુસંધાનમાં પ્રગટ કર્યો છે, જેમાં શ્રી ઠાકોરજીની અલગ અલગ લીલામાં અલગ અલગ નામો પ્રગટ કર્યા છે. આપે કાલીય ચરિત્રમાં અનેક નામો પ્રગટ કર્યા છે, જેમાં સત્યાસીમું નામ છે વેશ મૂર્છિત ગો ગોપાલ જીવન દ્રષ્ટયે નમઃ. વેશથી દૂષિત કાલિંદીના જલનું પાન કરવાથી ગાય, ગોપાલ સર્વ મૂર્છિત થયા. ભગવાને અમૃતમય કૃપા દ્રષ્ટિથી જોઈ તેમને જીવનદાન આપ્યું, આધિદૈવિક ભાવ પ્રાપ્ત કરાવ્યો. અઠ્યાસીમું નામ ભક્ત પરીક્ષકાય નમઃ. ભક્તોનો મારામાં કેવો પ્રેમ છે તેની પરીક્ષા કરવા આપે કાલીય દમન માટે શ્રી યમુનાજીમાં પ્રવેશ કર્યો. વ્રજભક્તો શ્રી યમુનાજીમાં પડવા લાગ્યા. કૃષ્ણ જ અમારા અનન્ય પતિ છે તેમ દર્શાવ્યું. તેના પછી નેવ્યાસીમું નામ છે કાલિય ફણી માણિક્ય રંજિત શ્રી પદાંબુજાય નમઃ. કાલિય નાગના ફણોમાં મણિના સ્થાન પર રંજિત કર્યા છે ચરણારવિંદ જેમણે, એવા નાગ દમન પ્રભુ છે. નટવર પ્રભુએ અલૌકિક નૃત્ય કરી વ્રજવાસીઓને આશ્વાસન આપ્યું. નેવુંમું નામ નાગપત્ની સમ સમર્ચિતાય નમઃ. નાગપત્નીઓ દ્વારા સુંદર રીતે અર્ચન કરાતા પ્રભુને નમન. નાગપત્નીઓએ ભક્તિમાર્ગ પદ્ધતિ અનુસાર અર્ચન અને સ્તુતિ કરી. તેઓ કહેવા લાગ્યા કે પ્રભુ, આપને તો દંડ દેતા આવડતું જ નથી. પ્રભુ કહે છે, મેં તેના ચરણ પર પ્રહાર કર્યા, મેં તેના પર ચરણ પ્રહાર કર્યા. નાગપત્ની કહે છે, ગુણાતીત જીવો જ આપના ચરણ રેણુના અધિકારી છે, આપે તેનું દાન કાલિયને કરી દીધું. પ્રભુ કહે છે, મેં હસ્તથી તેની ફણા પર પ્રહાર કર્યા. નાગપત્ની કહે છે, આ હસ્તને ગોપીઓ મસ્તક પર પધરાવવા કેટલી વાંછના કરે છે, આપે કાલિયના મસ્તક પર સામેથી તે પધરાવી દીધો. નાગપત્ની કહે છે, તેણે તો આપને વિષ આપ્યું. પ્રભુ કહે છે, તેનું સર્વસ્વ વિષ જ તો છે તેની પાસે.
અને કાલિયાએ તો મને સર્વ સમર્પણ કર્યું. નાગપત્ની કહે છે, કાલિયાના મુખના રક્તથી આપના ચરણ રંજીત થઈ ગયા છે. પ્રભુ કહે છે, અમને તો લાગે છે કે લાલ રંગના પુષ્પોથી તે અમારું પૂજન કરી રહ્યો છે. આ રીતે દરેકે દરેક ક્રિયામાં શ્રી ઠાકોરજી એવો ભાવ બતાવી રહ્યા છે, માનો કાલિય તેમનું પૂજન ન કરી રહ્યો હોય. અને એકાણુંમું નામ ભક્તાશ્રય જલસ્થલ વિશોધકાય નમઃ. ભગવાનને દિવ્ય વસ્ત્રો, આભૂષણ, મણિ ભેટ કરી પ્રેમથી પૂજન કરી કાલિય નાગ પત્નીઓ સાથે સમુદ્રના બેટમાં ગયો. વ્રજભક્તોના આશ્રયરૂપ જલ અને સ્થલને શ્રી કૃષ્ણે વિશેષ રીતે શુદ્ધ કર્યું. જલ પણ કાલિયાના વિષથી દૂષિત થયું હતું અને આજુબાજુના સ્થાનમાં પણ કોઈ રહી શકતું નહોતું. તો શ્રી ઠાકુરજીએ કાલિયા દમન દ્વારા આ જલ અને સ્થલને વિશેષ રૂપે શુદ્ધ પણ કર્યા છે અને ભક્તોના ઇન્દ્રિયાધ્યાસનું આપે દમન કર્યું છે. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય.